Jamnagar જિલ્લા વહીવટીતંત્ર તેમજ જામનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીના ભાગરૂપે જામનગરમાં સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સાયકલ સવારો શહેરના મુખ્ય માર્ગો પર ફર્યા હતા. આ તકે ઉપસ્થિત સાંસદ પૂનમ માડમે નાગરિકોને ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં જોડાવા માટે પણ અપીલ કરી હતી.
નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીના ભાગરૂપે જામનગરમાં સાયકલથોન યોજાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો તેમ સાયકલથોનમાં મોટી સંખ્યામાં સાયકલ સવારો હાલ ઉપસ્થિત છે. જામનગરની અલગ અલગ એનજીઓ તેમજ જામનગરની સાયકલ ક્લબના સદસ્યો, નાના બાળકોથી લઈ અને વયોવૃદ્ધ સુધીના સાયકલ સવારો જે છે તે હાલ જામનગરના રણમલ તળાવ પાસે પહોંચી ચૂક્યા છે. કુલ આઠ કિલોમીટરની આ સાયકલમાં જામનગરના મુખ્ય માર્ગો જે છે તે મુખ્ય માર્ગો કવર કરી લેવામાં આવ્યા છે. જગત રાવલ, દૂરદર્શન સમાચાર, જામનગર.